મહીસાગર વીરપુર તાલુકાના એક ગામે હાઈસ્કૂલના પીટી શિક્ષક દ્વારા વિદ્યાર્થિનીને સંબંધ રાખવા માટે પ્રેશર કરવામાં આવતું હતું, તેમજ સોશિયલ મીડિયા મારફતે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું, જેથી વિદ્યાર્થીની ગભરાઈ જતા આ સમગ્ર બાબતે પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. જે બાદ પરિવારજનોએ આચાર્યને રજૂઆત કરી હતી. તે સમયે જ સ્થાનિક લોકોએ શાળામાં આવી પહોંચી તોડફોડ કરી હતી. તો આ સમગ્ર મામલે વીરપુર પોલીસ જાણ થતાં જ તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. આ બનાવમાં પોલીસે શિક્ષક પ્રશાંત પટેલ તેમજ તોડફોડ કરનાર લોકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાર્થીનીએ આ બનાવ અંગેની જાણ પરિવારને કરતા પરિવારજનો હાઈસ્કૂલ ખાતે આચાર્યને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તે સમયે સ્થાનિક લોકો દ્વારા સ્કૂલમાં તોડફોડ કરવામાં આવી હતી કે જેના વિડીયો પણ સામે આવ્યા છે, કે જેમાં જોઈ શકાય છે કે લોકોના ટોળે ટોળા સ્કૂલમાં પહોંચ્યા હતા. તો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ટોળાએ શિક્ષકને પણ માર માર્યો હતો. તો બીજી તરફ પોલીસને બનાવ અંગેની જાણ થતાં જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, ટોળાને દૂર કર્યા હતા. તો વિડીયોમાં પથ્થરમારો કરતા હોય તેવું પણ લોકો બોલતા સંભળાય છે. આ બનાવ બન્યો તે સમયે આખા ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. સંદીપ દિવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.